Deesa ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ કેસને લઈને આમ આદમી પાર્ટીએ સરકાર પર કર્યા પ્રહાર. આમ આદમી પાર્ટીના કાર્યકર પ્રદેશ પ્રમુખ ડૉક્ટર રમેશભાઈ પટેલ એસઆઈટીની ટીમની તપાસ સામે પણ ઉઠાવ્યા સવાલો. ડીસા ઢુવા રોડ પર દીપક ફટાકડાની ગેરકાયદેસર ફેક્ટરીમાં થયેલ બ્લાસ્ટ કેસમાં 22 લોકોના મોત થયા બાદ રાજ્ય સરકારની તપાસ ટીમ એસઆઈટી સામે આમ આદમી પાર્ટીના કાર્યકર પ્રદેશ પ્રમુખ ડૉક્ટર રમેશભાઈ પટેલે સવાલો ઉઠાવ્યા છે. ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ કેસમાં ડીસા ભાજપના ચાર નેતાઓના નામ સામે આવતા તપાસમાં ઢીલી નીતિ અપનાવવામાં આવી રહી હોવાના આક્ષેપો ડૉક્ટર રમેશભાઈ પટેલ દ્વારા લગાવ્યા છે. ડૉક્ટર રમેશભાઈ પટેલ દ્વારા સરકાર સામે કટાક્ષ કરતા ગુજરાતના મુખ્યમંત્રી સીઆર પાટીલને ગણાવી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ કેસમાં રાજ્ય સરકારની એસઆઈટી ટીમ દ્વારા 15 દિવસમાં તપાસ રિપોર્ટ રાજ્ય સરકારને સબમિટ કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો, પરંતુ 15 દિવસ થયા બાદ એસઆઈટી ટીમે હજુ સુધી તપાસ રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો નથી અને હજુ અઠવાડિયા રિપોર્ટ સબમિટ કરવામાં આવશે તેવું જાણવા મળતા એસઆઈટીની ટીમની તપાસને લઈને સવાલો ઊભા કર્યા હતા. અને બ્લાસ્ટ કેસમાં ભાજપના ચાર નેતાઓના નામ સામે આવતા તપાસ ટીમ દ્વારા ભાજપના નેતાને બચાવવા માટે વધુ સમય લીધો હોવાના આક્ષેપ ડૉક્ટર રમેશભાઈ પટેલ દ્વારા લગાવ્યા હતા. જ્યારે ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ કેસમાં કુલ ત્રણ માત્ર આરોપીની ધરપકડ કરી કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી ભાગીદાર કોણ હતું, કયા રાજકારણીઓના સપોર્ટથી ફેક્ટરી ચાલતી હતી, જેની તપાસ રિપોર્ટ હજુ સુધી જાહેર જનતા સમક્ષ પહોંચ્યો નથી. જેને લઈને પણ આમ આદમી પાર્ટીના ડૉક્ટર રમેશભાઈ પટેલે સરકાર અને તપાસ ટીમ સામે સવાલો ઊભા કર્યા હતા અને નિષ્પક્ષ તપાસ થાય, 22 લોકોના મોતના ગુનેગારો કડકથી કડક સજા થાય તેવી માંગ આમ આદમી પાર્ટી બનાસકાંઠા દ્વારા કરવામાં આવી હતી.
જય હિન્દ સાથીઓ, આપણે જોઈએ છીએ કે ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી ઘણા બધા કાંડ થતા જોવા મળે છે. આપણે જોઈએ તો સુરતમાં તક્ષશિલા કાંડ, બરોડામાં હરણીકાંડ, રાજકોટમાં અગ્નિકાંડ, એવું જ છેલ્લા 20 દિવસ પહેલાં ગુજરાતમાં પણ એક ફટાકડા કાંડ એટલે કે અગ્નિકાંડ થયો. એ ફટાકડા કાંડમાં જે માણસો સંકળાયેલા છે, જે માણસની ફેક્ટરી હતી, એ ફેક્ટરીમાં હકીકતમાં ગોડાઉન એટલે કે ફટાકડા સ્ટોર કરવાનું લાયસન્સ હતું, પણ એ જે માણસ હતા, જે હમણાં સોશિયલ મીડિયાના માધ્યમથી અને સમાચાર પત્રો દ્વારા જાણવા મળ્યું છે કે જે ભાઈ હતા એ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓ સાથે સંકળાયેલા હતા અને પોલીસે એક નેગેટિવ રિપોર્ટ પણ સોંપ્યો હતો કે ભાઈ આ જે ગોડાઉન છે એ સ્ટોર કરવાને પણ લાયક નથી, એનો અમે નેગેટિવ રિપોર્ટ આપીએ છીએ. એ છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓના સાથ અને સહકારથી અને કદાચ ભાગીદારીથી એ ગોડાઉનને ફટાકડા બનાવવાની ફેક્ટરી બનાવવામાં આવી અને એમાં બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટમાં મધ્યપ્રદેશના 21 માણસો અને ગુજરાતનો એક એટલે કે 22 માણસોના મૃત્યુ પામ્યા. હવે એ મૃત્યુ પામેલા માણસોની તપાસ માટે એક એસઆઈટી રચવામાં આવી અને એ એસઆઈટીમાં એવું કહેવામાં આવ્યું કે 15 દિવસમાં એસઆઈટી રિપોર્ટ એનો સબમિટ કરશે. હવે જ્યારે એસઆઈટીની તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ભારતીય જનતા પાર્ટીના 4 મોટા નેતાઓ, જેનું સંકલન જે ગોડાઉન હતું, જે ફેક્ટરી હતી, એના માલિક સાથે સંકલન હતું, એક માલિક સાથે ઉઠક બેઠક હતી અને એ માલિક જે ફટાકડાની ફેક્ટરીનો માલિક હતો એ એવું જાણવા મળ્યું છે કે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો પ્રોગ્રામ હોય તો એમાં ફટાકડા ફ્રી ઓફ કોસ્ટ સપ્લાય કરતા હતા અને એવું પણ જાણવા મળ્યું છે કે એ ફંડ પણ આપ્યું હતું ચૂંટણીમાં. તો જ્યારે આ 15 દિવસનો રિપોર્ટ આવ્યો, જ્યારે આ 4 નેતાઓના નામ બહાર આવ્યા, ત્યારે ફરીથી એસઆઈટીમાં એવું કીધું કે હવે બીજા 7 દિવસના રિપોર્ટ, હજુ બીજો 7 દિવસ જોઈશે. તો શું આ 7 દિવસમાં જે ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર મોટા નેતાઓ જે આ ફટાકડા કાંડમાં સંકળાયેલા છે એમના નામ દબાવવા માટે 7 દિવસ માંગવામાં આવ્યા છે કે પછી કે બીજું એવું કોઈ કાવતરું ઊભું કરવામાં આવે છે કે ભાઈ આમને દબાવી દો, કોઈ અધિકારીને ભરાઈ દો, એવું કાવતરું કરવા માટે? તો મારી હાથ જોડીને ભારતીય જનતા પાર્ટીને વિનંતી છે કે ગુજરાતમાં કોઈ પણ કાંડ થાય એટલે પહેલાં તમે જવાબદારી નથી લેતા, બીજું કે તમે અધિકારી ઉપર ઢોળો છો. આજે ગુજરાતમાં અધિકારીઓની એ હાલત છે કે જે કોઈ પણ કામ માટે ના પાડે તો તમારા નેતાઓ જઈ, તમારા સંગઠનના માણસો જઈ અને એ અધિકારીને ટ્રાન્સફર કરી દે. જ્યારે અધિકારી એમની વાત માને અને આવો કોઈ કાંડ થાય તો કે અધિકારી દ્વારા કરવામાં આવ્યું છે. તો હકીકતમાં જે આ બધી તકલીફો પડી રહી છે એ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના માણસો દ્વારા જે અધિકારીઓને પ્રેશરાઇઝ કરવામાં આવે છે એના કારણે બધા કાંડ બને છે. તો જો તમારામાં નૈતિકતા હોય, તમને એવું લાગે છે, જો કે જગ જાહેર છે, બધા નામ સાથે જાહેર કર્યું છે કે આ નેતાઓ સંકળાયેલા છે, તો એ નેતાઓએ નૈતિકતાથી રાજીનામું આપવું જોઈએ અને જો રાજીનામું ન આપે તો આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ અને કાર્યકારી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એમને સસ્પેન્ડ કરવા જોઈએ, એવી મારી આપ સૌને આ સોશિયલ મીડિયાના માધ્યમથી વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.
કયા કયા નેતાઓના નામ ખુલ્લા છે એવું જે જાણવા મળ્યું છે આપને?
જ્યારે દિવ્ય ભાસ્કરનો એક રિપોર્ટ આવ્યો, એમાં એવું કહેવામાં આવ્યું છે કે, અને પોલીસ અધિકારીએ પણ એવું કીધું છે કે અમે જ્યારે ત્યાં ફેક્ટરી ઉપર રેડ કરવા ગયા હતા, અમે જ્યારે ફેક્ટરીને સીલ કરવા ગયા હતા, અમે જ્યારે નેગેટિવ રિપોર્ટ આપ્યો ત્યારે ડીસાના ધારાસભ્ય શ્રીના ડ્રાઈવરનો એમને ફોન કરવામાં આવ્યો હતો કે ભાઈ, તમે આ આપણા પાર્ટીના માણસ છે, પાર્ટીની વિચારધારાવાળા માણસ છે, એ ગમે તે કાંડ કરશે તો આપણે ચલાવી લેવાનું છે, ગમે તેવા માણસોને મારશે તો ચલાવી લેવાનું છે, તો આ ફેક્ટરી તમે ચાલવા દો. એવું પોલીસનું કહેવું છે કે ધારાસભ્યશ્રીના ડ્રાઈવર દ્વારા અમને પ્રેશરાઇઝ કરવામાં આવ્યા હતા. તો સ્વાભાવિક છે કે આમાં નામ જાહેર કરવાની કોઈ જરૂર જ નથી કે ધારાસભ્ય પોતે જ ઇન્વોલ્વ છે, એ સ્પષ્ટપણે દેખાય છે. તો ફરીથી હાથ જોડીને વિનંતી કરું છું, જેમ હમણાં આપણે પુલવામામાં થયું તો એમાં 22, 26 માણસો એક્સપાયર થઈ ગયા, મરી ગયા. ડીસામાં 22 માણસો એક્સપાયર થઈ ગયા. ફરક ખાલી એટલો છે કે એ પુલવામામાં, પહેલગામમાં જે મારવાવાળા હતા એ મુસલમાન હતા અને ડીસામાં જે કાંડ થયો એમાં મારવાવાળા છે એ ભાજપના જ માણસો છે, એટલે આનું કોઈ નામો નિશાન નથી. અને પેલું જે છે એમાં આજે રાજનીતિ થઈ રહી છે. તો ફરીથી આ 22 માણસો જે ડીસામાં મર્યા છે, મૃત્યુ પામ્યા છે, એમને ન્યાય મળે અને જેટલા પણ માણસો આમાં ભાજપના નેતાઓ અને ફેક્ટરીના માલિકો, એમને સસ્પેન્ડ કરવામાં આવે અને જેલમાં ધકેલવામાં આવે એવી મારી પ્રાર્થના છે. અસ્તુ, ભારત માતા કી જય.